સૌરાષ્ટ્રના સૌથી મોટા લોકમેળા રાજકોટની વાત કરવામાં આવે તો અત્યારે આ છેલ્લી બેઠક હતી હરાજી માટે પ્લોટની અને મારી સાથે અત્યારે સંચાલકો જોડાઈ ગયા છે. અરવિંદભાઈ, શું બેઠકમાં નિર્ણય થયો છે?
બેઠકમાં અમે પ્રાંત અધિકારીને પૂછ્યું કે નિયમમાં કંઈ હળવા કરેલ છે કે નહીં સરકારશ્રી, તો પ્રાંત અધિકારીશ્રી કીધું કે નિયમ કોઈ હળવા કરવામાં આવેલ નથી, એટલે એના માટે અમે પછી હરાજીમાં ભાગ લીધેલ નથી.
હરાજીનો આજે છેલ્લો દિવસ હતો, શું લાગે છે હવે તમારી એસઓપીની જે તમે હળવી કરવાની માંગ હતી સ્વીકારી રહી, ગ્રાહ્ય રહી?
ના, નથી રહી. એસઓપી જે નવી આવી એ મુજબ જ પાલન કરવાનું, નિયમો પાલન કરવાનું જણાવતા અમે પણ નિયમ પાલન કરી શકીએ એમ નથી, માટે અમે હરાજીમાં ભાગ લીધેલ નથી.
આશરે કેટલા લોકો આપ રાઈડવાળા છો, પ્લોટવાળા છો, સંચાલકો?
અમે આખા ગુજરાતના તમામ મેળાવાળો સાથે છીએ અને એવું નથી કે રાજકોટના જ મેળા નહીં થાય, આખા ગુજરાતના મેળા નહીં થાય આ નિયમથી.
વહીવટી તંત્રએ જ્યારે તમારો અવાજ સાંભળ્યો નથી, શું લાગે છે રાજ્ય સરકાર સુધી આ અવાજ કેમ પહોંચાડશો?
રાજ્ય સરકાર સુધી અવાજમાં એવું છે કે લગભગ પરમ દિવસે મુખ્યમંત્રી શ્રી અને ગૃહમંત્રી શ્રી રાજકોટ આવી રહ્યા છે, તો એની જોડે અમારી કંઈ બેઠક ગોઠવાય તો અમે એમને રજૂઆત કરશું.
આજે આ છેલ્લી બેઠક નિષ્ફળ ગઈ, શું કહેવું છે?
સરકાર કોઈ વાત સાંભળવા તૈયાર નથી. અમે ઘણી એને કાકલદી કરી કે ભાઈ ગરીબ માણસોની રોજીરોટીનો સવાલ છે, આશરે 5 લાખ માણસો આ ધંધામાં જોડાયેલા છે, માટે થોડી રાહત આપો. અને તાત્કાલિક કોઈ પણ નિયમ શક્ય નથી. જેમ કે સરકારે નોટબંધી કરી હતી ત્યારે પણ સરકારે સમય નોટ બદલવાનો આપ્યો હતો, તો આજે જે સરકાર નિયમ એકદમથી પાલન કરવાનું કહે તો એ શક્ય નથી અને એના માટે સમય પણ નથી.
જી બિલકુલ, લોકમેળા સંચાલકો તેમના જે માંગ છે તેની ઉપર અડગ રહ્યા છે. એસઓપીને જે રીતે હળવી કરવામાં નથી આવી તો આ છેલ્લી બેઠકમાં પણ બેઠક નિષ્ફળ ગઈ છે તેવું સંચાલકોએ જણાવ્યું છે અને તે લોકોએ હરાજીમાં ભાગ લીધો નથી. કેમેરા પર્સન ધ્રુવ વ્યાસ સાથે પ્રતિપાલસિંહ ઝાલા, rajkot mirror.